નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં પિતા પુત્રીના પવિત્ર સંબંધને લાછન લગાડતો કિસ્સો બહાર આવ્યો છે, જેમાં નરાધામ ચોકીદારે તેની 12 વર્ષની ફૂલજેવી પુત્રીને હવસનો શિકાર બનાવી હતી. એટલું જ નહીં, છેલ્લા 6 મહિનાથી તેના કુમળા શરીર સાથે અડપલા કરતો હતો. આખરે તેની પત્ની જોઈ જતા ભાંડો ફૂટ્યો હતો. તે સાથે ઘરેથી ભાગી ગયો હતો. ખુદ તેની પત્નીએ તેની સામે તાલુકા પોલીસ મથકમાં દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું કે ગઈ તારીખ 25ના રોજ વહેલી સવારે 5 વાગ્યાને નરાધમ ચોકીદારે તેની પુત્રીના શરીર સાથે અડપલા કરી રહ્યો હતો, ત્યારે તેની પત્ની જોઈ જતા રોષે ભરાઈ હતી. તેણે પોલીસ ફરિયાદ કરવાની વાત કરી હતી. સાથોસાથ સગા સંબંધીઓને બોલાવતા પરિસ્થિતિ પામી જઈ ઘરેથી ભાગી ગયો હતો. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યાર પછી તેની પત્નીએ પુત્રીની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે છેલ્લા 6 એક માસથી તેના પિતા તેના શરીર સાથે અડપલા કરતો હતો. એટલું જ નહીં, 6 માસ પહેલાં તેની ઉપર દુષ્કર્મ પણ ગુજાર્યું હતું, પરંતુ પુત્રી ડરી જતા કોઈને આ વાત કરી ન હતી. આખરે મામલો તાલુકા પોલીસ મથકે પહોંચ્યો હતો. આરોપી પિતા જ હોવાથી કાચું કંઈ ના કપાય તે માટે પોલીસે ભોગ બનનાર બાળકીનું કાઉન્સેલિંગ કરી પૂછપરછ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.